બનાસકાંઠાની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત, જેમને ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો, એવી મારી બનાસકાંઠાની સૌ બહેનો, માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ, પ્રણામ. આજે બનાસ ડેરીની કેટલીય નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો. બનાસકાંઠાની અંદર ગલબાભાઈએ જે યાત્રા શરૂ કરી, એ યાત્રા ધીરે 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 વધતા વધતા ચારસો રૂપિયાનું દૂધ ભરાતું, એમાંથી ચોવીસ હજાર કરોડના વેપાર સુધી પહોંચી છે. ચોવીસ હજાર કરોડ. અને અહીંયા બહેનો બેઠી છે. હું દેશભરમાં જ્યાં જઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનોએ કર્યું છે. એમને આગળ અહીંયા બેઠેલા સૌ કિસાન ભાઈઓ બહેનો, ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો, ગામની દૂધ મંડળીના ચેરમેન, બનાસના ડિરેક્ટરો, ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે. ચોવીસ હજાર કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય. મારી બનાસની બહેનો અને મારા ખેડૂતોએ જોત જોતામાં ચોવીસ હજાર કરોડની કંપની ઊભી. અને આજે હું મારી સાથે દેશની સંસદના બંને સદન, લોકસભા અને રાજ્યસભા, એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છું. બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશભરની બધી ડેરીના અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે, તમારો પરાક્રમ જોવા માટે, તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠાએ શું કર્યું. મિત્રો, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી ના દુકાળમાં હું એક કાર્યકર્તા તરીકે અહીં આવતો હતો, લૂ વાય, ગરમ લાય પવન અને માણસને શરીરનું બધું પાણી વરાળ બનીને ઉડી જાય એવું વાતાવરણ હતું. ખેડૂતો મળતા પૂછતા, અમે જૂના ચંપલ અને સુખડી વેચવા જતા, જ્યાં સરકારી કામ ચાલતું ત્યાં ચોકડીઓ પાડવાનું કામ ચાલતું, અને પૂછતા કેટલી ખેતી થાય. આકાશી ખેતી એક ચોમાસું પાક થતો. હમણાં મેં શંકરભાઈને પૂછ્યું કે શંકરભાઈ, શું છે સ્થિતિ ખેતીની? એમને કહ્યું, સાહેબ, ત્રણે ત્રણ પાક આજ મારા બનાસકાંઠાનો ખેડૂત ત્રણે ત્રણ પાક, મગફળી એ વાવે, બટાકા એ કરે, કોઈ ઉનાળુ બાજરો એ કરે અને ચોમાસાનો એ પાક કરે.